તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ આ ફોટો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો આપણે આ ફોટા વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં કમેન્ટની અંદર જય દશામાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે આજે આઠમો દિવસ છે દશામાના વ્રતનો દોસ્તો, અને હવે ફક્ત 2 દિવસ બાકી રહ્યા છે. અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે. ઘણી જગ્યાએ દશામાના ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે દિવાસાના દિવસે દશામાને પધરામણી કરે છે અને દશામાને એમ કહેવાય છે કે ભાવિ ભક્તો દર્શન પણ કરે છે અને ઘણા બધા ગુણગાન પણ ગાય છે. અને દશામાના એમ કહેવાય છે કે વ્રત પણ રહે છે, 10 દિવસ લગી ઉપવાસ પણ કરે છે દોસ્તો. અને 10મા દિવસે એમ કહેવાય છે કે દશામાનું જાગરણ પણ આખી રાત હોય છે દોસ્તો, અને વળતા દિવસે દશામાને પધરાવવામાં આવે છે દોસ્તો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં આ ક્લિપ, આ ફોટો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે 10:30 વાગે દશામાને એમ કહેવાય છે કે આખી મૂર્તિ સહિત ચાંદાની અંદર દેખાયા હતા અને લોકોએ બધોએ દર્શન પણ કર્યા હતા. એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો, અને ઘણી જગ્યાએ ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે દશામાની આંખોમાંથી એમ કહેવાય છે કે પાણી પડતું હોય કે દશામાં રડતા હોય, એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. અને એમ કહેવાય છે કે દશામાં દૂધ પીવે છે, એવા પણ સોશિયલ મીડિયા પર ઘણા બધા ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. અને દશામાની સાંઢડીમાંથી ઘી પણ નીકળે છે, એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. એમાં હાલ આ ફોટો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે દશામાનો ચમત્કાર થયો છે. ચાંદાની અંદર દશામાએ સાક્ષાત દર્શન પણ આપ્યા છે અને લોકોએ દર્શન પણ કર્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આજે દશામાના વ્રતનો આઠમો દિવસ છે અને ફક્ત 2 દિવસ બાકી છે અને અત્યારે ઘણા બધા ચમત્કારના વિડીયો પણ સામે મળી રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.